Panchmahal જિલ્લામાં નાર્કોટિક્સ અને ડ્રગ્સને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી, જે અનુસંધાને એસઓજી શાખાના અ, પોલીસ ઇન્સ્પેક્ટર આર એ પટેલને બાતમી મળી હતી અને તેમને પોતાની ટીમ દ્વારા અ, આકાશવાણી કેન્દ્ર ગોધરા પાસે આવેલ ખુલ્લા મેદાનમાં એક આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ ફૈઝાન હતું. તે ગોધરાનો રહેવાસી હતો. તેની પાસેથી એક બાઇક પણ મળી આવી હતી અને તેની પાસેથી નશીલી દવાની બોટલો એકસો વીસ નંગ મળી આવી હતી. આરોપી સામે Godhra B division police station ખાતે ફરિયાદ નોંધાવાઈ છે અને તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં થતી નાર્કોટિક્સ, ડ્રગ્સ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા આવી પ્રવૃત્તિ કરનારાઓમાં પણ ફફડાટ મચી જવા પામ્યો છે.